નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ Gujarat vahicleમાં. આજે આપણી ચેનલ ઉપર આવે છે જાગીર થ્રેસર. વિડીયોમાં તમે thresarની કન્ડિશન જોઈ શકો છો, ખૂબ જ સારી છે. બ્રેન્ડ ન્યૂ આ thresar છે, એટલે કે 2022નું મોડલ છે. 8થી 10 જાતના જુદા જુદા પાકો તમે એમાં કાઢી શકશો. thresarનું કામ એકદમ ચોખ્ખું છે. thresarમાં એક પણ રૂપિયાનો ખર્ચ નથી. ફૂલ જવાબદાર સાથે વેચવાનું છે. 45 ઇંચનું આ thresar છે. વિડીયોમાં તમે જોઈ શકો છો. અને thresarની કિંમત રાખેલી છે 5 લાખ રૂપિયા. કિંમત ફિક્સ નથી, કિંમતમાં થોડો ઘણો ફેરફાર થઈ જશે તે મનોનું કહેવાનું છે. કોઈ પણ મિત્રોને લેવાનું તો ટાઇટલ અને ડિસ્ક્રિપ્શન બોક્સમાં મેરાભાઈના નંબર આપેલા છે, ત્યાંથી તેનો કોન્ટેક્ટ કરવો. વાત કરી ક્યાં જોવા મળશે? જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો ધાંગધ્રા, ગામ રામપરા. રામપરા ગામે તમને પ્રોપર જોવા મળશે. વધુ માહિતી માટે તમારે મેરાભાઈનો સંપર્ક કરવાનો રહેશે. અને હજી સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી તો કરી લેજો નવો નવો વીડિયો જોવા માટે. અને કોઈ પણ મિત્રને જો અમારી યુટ્યુબ ચેનલ ઉપર જાહેરાત આપવાની હોય તો નીચે આપેલા વોટ્સઅપ નંબર 8200985409 ઉપર મેસેજ કરવાનો રહેશે. ત્યારબાદ અમે તમારી જાહેરાત અમારી યુટ્યુબ ચેનલ ઉપર મૂકી આપીશું. વીડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને બેલ આઇકન જરૂરથી પ્રેસ કરજો. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી જય જવાન, જય કિસાન.